બાવળામાં ભારે વરસાદ બાદ શેલ્ટર હોમમાં આશ્રય લઈ રહેલા 50 જેટલા પરિવારો તેમજ બાળકો, વૃદ્ધો તેમજ સગર્ભા મહિલાઓની સારવાર તથા આરોગ્ય દરકાર આ શેલ્ટર હોમ ખાતે કરવામાં આવી રહી છે.
વધારે પડતા વરસાદથી બાવળા તાલુકાની અંદર પાણીના ભરાવાથી અહીં વહીવટીતંત્ર દ્વારા અટલ હોલની અંદર આશરે 50થી વધારે માણસો અહીં ઉપસ્થિત છે. એમને રહેવાની, જમવાની અને તમામ આરોગ્યની સેવાઓ પૂરી પાડવા માટે આરોગ્યતંત્ર તેમજ વહીવટીતંત્ર કટિબદ્ધ છે. હાલમાં 50થી વધારે અહીં સ્ટાફ છે, જેના દ્વારા રાખવામાં આવેલો છે. અહીં આરોગ્યનો સ્ટાફ અત્યારે મેડિકલ ટીમ દ્વારા એક્ઝામિનેશન કરી રહ્યો છે. બે સગર્ભા બહેનોની તપાસ પણ ચાલી રહી છે. સગર્ભા બહેનોને જે એમને ટીકાકરણ છે, એમનું વજન છે, બ્લડ પ્રેશર છે જેવી સેવાઓ પણ આપવામાં આવી છે. બાળકોને રસીકરણ અને આ સાથે સાથે કોઈને શરદી, ખાંસી, કોઈપણ બીમારી હોય તો તમામ પ્રકારે આરોગ્યની સેવાઓ આપવામાં આવી રહી છે.